કુંભારવાડા નારી રોડ પર જૂની અદાવતને લઈને બે કોમના લોકો વચ્ચે મારામારી સર્જાઈ. મળતી વિગતો અનુસાર ભાવનગર શહેરના કુંભારવાડા નારી રોડ પર બે કોમના લોકો વચ્ચે જૂની અદાવતને લઈને સામાન્ય બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મામલો વધુ બીચકતા બે જૂથ આમને સામને આવી ગયા હતા અને મારામારી સર્જાઈ હતી. જે મારામારીમાં એક વ્યક્તિને ઈજા પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તેમજ બનાવના પગલે બોરતળાવ પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ભાઈ, શું નામ?
કાજી સજ્જાદ રફીકભાઈ.
શું થયું ભાઈ?
એવું થયું કે અમે એના ચોકમાં મારા ઘર પાસે વત્સંગ હતો ત્યાં બેઠા હતા. એ ભાઈ પીને આવ્યા, આગળ મિલિટરી છરી ટીંગાડી હતી, બરાબર. મારા ભાઈએ વાતે કરી કે આ રીતનું રહેવા દો, તો પછી અમે એને સમજાવ્યો, તો એ પછી કે ઉપર હું આવું છું, જેમાં હું ગાળું દીધી. પછી આમથી ધાર્યું લઈને પાછા એ ત્રણ ચાર જણા લોકો આવ્યા.
શું નામ છે?
એનું નામ નિલેશ પરમાર છે અને બીજા બે ત્રણ જણા એની હારે હતા.
જૂની અદાવત કરી તમારે?
ના ના, કોઈ વસ્તુ નથી.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
ના ના, જે આયા છે એ.
એમને કરવાના?
હા.